જામનગરમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક અને અધ્યક્ષ પ્રવીણ તોગડિયા પધાર્યા. લવ જેહાદ, લેન્ડ જેહાદ, ગણેશ પંડાલ પર હુમલો, લાડુના પ્રસાદમાં ભેળસેળ, નવરાત્રી અને હિન્દુ રાષ્ટ્ર પર આપ્યું નિવેદન. વીર હનુમાન હિન્દુ રક્ષા યાત્રા ગામડે ગામડે ફરશે. દર અઠવાડિયે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવવામાં આવશે. હવાઈ ચોક ખાતે શ્રી હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરી અને વેજુમાંગ હોલ ખાતે કાર્યક્રમમાં આપી હાજરી. હવાઈ ચોકથી વેજુમાંગ હોલ સુધી યાત્રા યોજવામાં આવી. જામનગરમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના સ્થાપક અને અધ્યક્ષ પ્રવીણ તોગડિયા પધાર્યા. લવ જેહાદ, લેન્ડ જેહાદ, ગણેશ પંડાલ પર હુમલો, લાડુના પ્રસાદમાં ભેળસેળ, નવરાત્રી અને હિન્દુ રાષ્ટ્ર પર આપ્યું નિવેદન. વીર હનુમાન હિન્દુ રક્ષા યાત્રા ગામડે ગામડે ફરશે. દર અઠવાડિયે હનુમાન ચાલીસા કેન્દ્ર ચલાવવામાં આવશે. હવાઈ ચોક ખાતે શ્રી હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરી અને વેજુમાંગ હોલ ખાતે કાર્યક્રમમાં આપી હાજરી. હવાઈ ચોકથી વેજુમાંગ હોલ સુધી યાત્રા યોજવામાં આવી.